ઉત્રાણ બોગસ માર્કશીટનું કૌભાંડ, દોઢ વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધારોને દબોચી લીધા. આરંભ એજ્યુકેશનના નામે કૌભાંડ. સુરત શહેર પોલીસને વર્ષ 2024માં ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બનાવટી માર્કશીટ અને સર્ટિફિકેટના કૌભાંડમાં મોટી સફળતા મળી છે. લાંબા સમયથી ફરાર રહેલા બે મુખ્ય આરોપીઓ બોની વિનોદભાઈ તાળા અને વૈભવ અશ્વિનભાઈ તાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ વિવિધ યુનિવર્સિટીઓ અને શિક્ષણ બોર્ડના બોગસ દસ્તાવેજો બનાવી વિદ્યાર્થીઓ પાસેથી આર્થિક લાભ મેળવી રહ્યા હતા. પોલીસ કાર્યવાહી અને મુદ્દામાલની જપ્તી. આ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ બોની તાળા, ઉંમર વર્ષ 28, રહે કાપોદ્રા અને વૈભવ તાળા, ઉંમર વર્ષ 22, રહે સરથાણા. તેને રોજ વરાછા રોડ પર આવેલા પોદ્દાર આર્કેડ પાસેથી ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 22 સપ્ટેમ્બર 2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આરંભ એજ્યુકેશનના નામે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મુખ્ય આરોપી બોની તાળા સરથાણાના વેસ્ટર્ન પ્લાઝામાં આરંભ એજ્યુકેશનના નામથી વિઝા સર્વિસનો વ્યવસાય ચલાવતો હતો. તે તેના સહ આરોપી વૈભવ તાળા સાથે મળી ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાનું રેકેટ ચલાવતો હતો અને આ માર્કશીટ સાક્ષી ફેનિલ વિરડિયા મારફતે વેચતો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.